મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી 30 જેટલા સસ્પેક્ટેડ કેસીસના સ્વેબ લેવામાં આવ્યા. આ તમામ સ્વેબ સેમ્પલ્સ નિગેટિવ આવ્યા છે. સદભાગ્યે અત્યાર સુધી બનાસકાંઠા જિલ્લામાં એક પણ કોરોનાનો પોઝિટિવ કેસ નોંધાયો નથી. પરંતુ મારી આગ્રહ ભરી વિનંતી આપ સૌને છે કે અત્યાર સુધી કોરોના પોઝિટિવ કેસ આવ્યો નથી એટલે કોમ્પ્લિસન્ટ થઈ જવાનું નથી. આ સમય છે વધુ સજાગ રહેવાનો, કારણ કે કોઈ સાયલેન્ટ કેરિયર આપણા વચ્ચે ફરતા હશે તો સંક્રમણનું જોખમ કાયમ રહે છે. એ ધ્યાને રાખીને જ આપ સૌને મારી આગ્રહભરી વિનંતી છે કે આપ લોકડાઉનનું પૂર્ણતા પાલન કરો. કોઈ પણ લટાર મારવા નીકળે, ટોળું ભેગા કરે, સોસાયટીઓમાં ભેગા થાય, આવી એક્ટિવિટીઝ ઉપર આપણે જાતે જ રોક લગાવવી જોઈએ, જેથી કરીને કોરોનાના સંક્રમણથી આપણે દૂર રહી શકીએ. આપ ઘરે રહો, સ્વસ્થ રહો.